નમસ્કાર. ધોરણ 3 સંખ્યાની ગમત, સ્વાધ્યાય બીજું. એની અંદર આપણે અહીંયા ચિત્ર આપેલું છે, ચિત્ર ઉપરથી ખાલી જગ્યા પૂરવાની છે. તો અહીંયા પ્રશ્ન છે, સૌથી વધારે બીજ કોની પાસે છે? તો ચિત્રની અંદર અહીંયા 26 છે, અહીંયા 42 છે, અહીંયા 39 આપેલા છે, અહીંયા 44 આપેલા છે અને અહીંયા 48 આપેલા છે. તો જે 48 બીજ છે એ સ્નેહા પાસે છે. તો અહીંયા સ્નેહા પાસે 48 બીજ છે. તો અહીંયા પ્રશ્ન એવું છે કે સૌથી વધારે બીજ કોની પાસે છે? તો એનું નામ આપણે લખવાનું છે. તો અહીંયા આપણે લખવાનું રહેશે સ્નેહા. હવે કેટલા, how many, how many એટલે કે કેટલા બીજ છે સ્નેહા પાસે? તો કે 48 બીજ છે. તો અહીંયા આપણે 48 લખશું. હવે સૌથી ઓછા બીજ કોની પાસે છે? તો અહીંયા સૌથી ઓછા બીજ અહીંયા 26 આપણને દેખાઈ રહ્યા છે અને એ 26 બીજ જે છે એ જીનલ પાસે છે. તો અહીંયા આપણે જીનલનું નામ લખશું કે જીનલ પાસે સૌથી ઓછા બીજ છે. અને કેટલા બીજ છે? તો કે 26 છે, કારણ કે સૌથી ઓછા બીજ આપણને આની અંદર 26 દેખાઈ રહ્યા છે. હવે પ્રશ્ન નંબર 3ની અંદર એમ કહેવામાં આવે છે કે જીનલ અને સ્નેહાના કુલ બીજ કેટલા થાય છે? જીનલ અને સ્નેહાના કુલ બીજ કેટલા થાય છે? તો આ બંનેનો આપણે સરવાળો કરીને અહીંયા મૂકવાનો છે. તો 8 ને 6 14, તો 14 ચોગડો, વધી આવી 1, 4 ને 1 5 ને 2 7, એટલે કે 74 બીજ બંને સાથે મળીને થાય છે. હવે મિનલ અને નમિતના કુલ બીજ કેટલા છે? તો અહીંયા નમિતના બીજ જે છે તે 44 આપેલા છે અને એની સાથે મિનલના બીજ જે છે એ 42 આપેલા છે. તો અહીંયા આપણે એ બંનેના બીજનો સરવાળો કરવાનો રહેશે અને પછી એની અંદર આપણે લખવાનું છે. તો મિનલના જે બીજ જે છે એ આપણે જોઈએ તો અહીંયા 42 છે, પ્લસ કરી અને નમિતના બીજ જે છે તે 44 આપેલા છે અને આ બંનેનો આપણે સરવાળો કરવાનો છે. તો અહીંયા 4 ને 2 6 અને 4 ને 4 8, એટલે કે 86 બીજ રહેશે. હવે સુનિલ પાસે જીનલ કરતાં કેટલા બીજ વધુ છે? તો સુનિલના બીજ કેટલા છે એ આપણે જોઈએ. તો સુનિલ પાસે 39 બીજ આપેલા છે, બરોબર. હવે એની અંદરથી આપણે જીનલ પાસે જે બીજ આપેલા છે તે માઇનસ કરીએ તો જીનલ પાસે કેટલા બીજ આપેલા છે? તો કે 26 બીજ આપેલા છે. તો આ બંનેની બાદબાકી કરશું એટલે આપણને ખબર પડી જશે કે સુનિલ પાસે જીનલ કરતાં કેટલા બીજ વધુ છે. તો અહીંયા 9માંથી 6 જાય તો અહીંયા 3 રહેશે અને અહીંયા 3માંથી 2 જાય તો અહીંયા 1 રહેશે. એટલે કે સુનિલ પાસે જીનલ કરતાં 13 બીજ વધુ છે. હવે એના પછીની છઠ્ઠી ખાલી જગ્યા આવે છે, એની અંદર પ્રશ્ન છે નમિત પાસે સ્નેહા કરતાં કેટલા બીજ ઓછા છે? તો સ્નેહાના બીજ કેટલા છે એ આપણે જોઈએ. તો સ્નેહા પાસે જે બીજ આપેલા છે એ અહીંયા 48 આપેલા છે, તો આપણે અહીંયા 48 લખશું અને પછી માઇનસ કરશું. હવે આપણે નમિતના બીજ જે છે તે જોઈએ તો નમિતના બીજ અહીંયા 44 આપેલા છે. તો આપણે અહીંયા બંનેની બાદબાકી કરશું તો અહીંયા આપણને 4 જવાબ મળશે, કારણ કે 8માંથી 4 જાય તો 4 અને 4માંથી 4 જાય તો 0. એટલે કે નમિત પાસે સ્નેહા કરતાં 4 બીજ ઓછા છે. હવે એના પછીની સાતમી ખાલી જગ્યા આવે છે, તો એની અંદર આપણે જોઈએ તો અહીંયા જીનલને 30 બીજ કરવા બીજા કેટલા બીજની જરૂર પડે? તો જીનલ પાસે અત્યારે કેટલા બીજ છે? તો કે 26 બીજ છે. આપણે એમાં 30 બીજ કરવાના છે, તો એમાં 4 બીજ આપણે ઉમેરીએ તો 30 બીજ થાય. તો અહીંયા જવાબની અંદર 4 આવશે. કેટલા બીજ ઉમેરવાના આવશે? 4 બીજ અંદર ઉમેરવામાં આવે તો તેની પાસે 30 બીજ થાય. હવે નમિતને 50 બીજ કરવા માટે કેટલા બીજની જરૂર પડે? તો નમિતની પાસે કેટલા બીજ છે? તો કે 44 બીજ છે, ઓલરેડી 44 આપેલા છે. તો એને 50 કરવા માટે આપણે 6 અંદર ઉમેરીએ તો 50 બીજ થાય. તો અહીંયા જવાબમાં આવશે 6 આવશે. હવે 40 કરતાં વધારે બીજ કેટલા બાળકો પાસે છે? તો અહીંયા આપણે જોઈએ કે અહીંયા 26 આપેલા છે, તો એ 40 કરતાં ઓછા છે. અહીંયા 42 આપેલા છે, એ 40થી વધારે છે, એટલે 1. અહીંયા 39 છે, એ 40થી ઓછા છે. 48 2 નંબર અને 44 3, એટલે કુલ 3 બાળકો પાસે 40 કરતાં વધુ બીજ છે, બરોબર. હવે એના પછી 10મી ખાલી જગ્યા, તો નમિત અને સ્નેહાના કુલ બીજ ભેગા કર્યા પછી 100 બીજ કરવા બીજ કેટલા બીજની જરૂર પડે? એટલે કે નમિતના બીજ જે છે તે અહીંયા 44 આપેલા છે, પછી પ્લસ કરી અને સ્નેહાના જે બીજ આપેલા છે તે 48 આપેલા છે. હવે આપણે ટોટલ 100 બીજની જરૂર છે, તો આમાં કેટલા બીજ આપણે ઉમેરીએ તો 100 બીજ થાય? તો પહેલાં આપણે આનો સરવાળો કરીએ તો અહીંયા 8 ને 4 12, બારીઓ બગડો વધે આવી 1, 4 ને 4 8 ને 1 9. અહીંયા 92 બીજ થાય છે, એટલે કે 92ની અંદર આપણે 8 બીજ ઉમેરીએ તો 100 બીજ થાય, એટલે કે જવાબની અંદર 8 બીજ આવશે. કેટલા આવશે? 8 બીજ આવશે. જો બાળ મિત્રો તમને આ વિડીયો એક વખત જોવામાં ન સમજાય તો આને વારંવાર જુઓ, જેથી કરીને આ ટાઈપના દાખલા તમને આવડી જશે. મારો હેતુ એ છે કે તમે ડાયરેક્ટ આમાં કંઈ પૂરવાનું નથી, આપણે આની ખાલી જગ્યાઓ કઈ રીતે બને છે, એના જવાબ કઈ રીતે આવે છે, તમારે શીખતું જવાનું છે ને પછી તમારી જાતે તમારે પૂરતું જવાનું છે. આપણે અહીંયા મર્યાદા એટલી જ નથી કે તમારે જોઈને પૂરવાનું છે, પહેલાં તમારે શીખવાનું છે, પછી તમારી જાતે તમારે પૂરવાનું છે. ચાલો એના પછીનું આપણે જોઈએ તો એના પછીના અંદર અહીંયા Bharat Pakistan test cricket match ભારતના પ્રથમ દાવમાં બેટ્સમેનના નીચે મુજબ રન થયેલા છે, તેના આધારે પ્રશ્નોના જવાબ આપણે દેવાના છે. અહીંયા ખેલાડીએ જે રન કર્યા છે, વિરાટ કોહલીએ 96 રન કર્યા છે, શિખર ધવને 90 રન કર્યા છે, રોહિત શર્માએ 89 રન કર્યા છે, સુરેશ રૈનાએ 38 રન કર્યા છે અને ધોનીએ 47 રન કર્યા છે. હવે આની ઉપરથી આપણે પ્રશ્નના જવાબ દેવાના છે. તો સૌથી વધુ રન કોણે કર્યા છે? તો આ લિસ્ટની અંદર આપણે જોશું તો સૌથી વધુ રન અહીંયા 96 રન બતાવી રહ્યું છે અને તે વિરાટ કોહલીએ કરેલા છે. તો અહીંયા આપણે વિરાટ લખશું અને એણે કેટલા રન કરેલા છે? તો કે 96 રન કરેલા છે. હવે સૌથી ઓછા રન કોણે કર્યા છે? તો આ લિસ્ટની અંદર આપણે જોશું તો સૌથી ઓછા રન 38 છે અને તે સુરેશ રૈનાએ કરેલ છે, એટલે આપણે અહીંયા સુરેશ લખશું. અને કેટલા છે? તો કે 38 છે, તો અહીંયા આપણે 38 લખશું. વિરાટને સદી કરવા કેટલા રન ખૂટ્યા? તો વિરાટને સદી કરવા માટે એટલે કે 100 રન કરવા માટે કેટલા રનની જરૂર પડે? તો અહીંયા 100 ઓછા 96 એટલે કે 4 રન જો વધારે હોત તો એના 100 રન થઈ જાય, એટલે કે 4 રનની જરૂર પડે. હવે ધોની અને સુરેશના કુલ રન કેટલા છે? તો સુરેશના અહીંયા 38 રન છે પ્લસ ધોનીના અહીંયા 47 રન છે. ટોટલ મળીને આનો આપણે સરવાળો કરશું તો 8 ને 7 15, 15 પાંચડો વધી આવી 1, 4 ને 1 5, 5 ને 3 8, 85 રન થાય છે. રોહિતને સદી કરવામાં કેટલા રન ખૂટ્યા? તો રોહિત શર્મા જે છે એણીએ 89 રન કરેલા છે, બરોબર. હવે 100 રન કરવા માટે એને કેટલા રનની જરૂર પડે? તો 100માંથી આપણે 89ને બાદ કરીએ એટલે આપણને ખબર તરત પડી જશે કે ભાઈ 89માં 1 નાખો તો 90 ને બીજા 10 નાખો તો 100 થાય, એટલે કે 11 રનની જરૂર પડશે. સુરેશને 50 રન એટલે કે અડધી સદી રન કરવામાં કેટલા રન ખૂટ્યા? તો સુરેશ રૈનાએ 38 રન કરેલા છે, તો 50માંથી આપણે 38 રનને બાદ કરીએ તો અહીંયા આપણને 12 રન મળશે, બરોબર. તો જો 12 રન વધુ કર્યા હોત તો એણે 50 રન પૂરા કર્યા એમ કહેવાય. એટલે કે સુરેશને અડધી સદી રન કરવામાં 12 રનની જરૂર પડશે. ધોની અને શિખરના કુલ રન વિરાટ અને સુરેશના કુલ રન કરતાં વધારે છે કે ઓછા, બરોબર, અને કેટલા છે? તો પહેલે વહેલે તો આપણે અહીંયા ધોની અને શિખરના રનનો પહેલાં સરવાળો કરીએ તો ધોનીના રન જે છે એ 47 આપેલા છે પ્લસ શિખર ધવનના રન જે છે તે 90 રન આપેલા છે. આનો ટોટલ આપણે કરશું તો 137 થશે. હવે વિરાટ અને સુરેશના રન આપણે જોઈએ તો વિરાટના રન જે છે એ 96 આપેલા છે અને સુરેશ રૈનાના રન જે છે તે 38 રન આપેલા છે. આનો સરવાળો કરીએ તો અહીંયા 8 ને 6 14, 14 ચોકડો વધી આવી 1, 9 ને 1 10 ને 13, અહીંયા 134 થાય છે, જ્યારે અહીંયા 137 થાય છે. પ્રશ્ન એમ છે કે ધોની અને શિખરના કુલ રન વિરાટ અને સુરેશના કુલ રન કરતાં વધારે છે કે ઓછા છે? તો કે અહીંયા વધારે છે, ધોની અને શિખરના રન છે એ વધારે છે. કોના કરતાં વધારે છે? વિરાટ અને સુરેશના રન કરતાં. હવે કેટલા વધારે છે? તો કે અહીંયા ડિફરન્સ અહીંયા 137 છે, એમાંથી 134 બાદ કરો એટલે કે 3 રન વધુ છે. હવે અહીંયા આગળ જોઈએ આપણે કે 80 રન કરતાં વધારે રન કેટલા ખેલાડીઓએ કર્યા છે. તો અહીંયા આપણે ચાર્ટની અંદર જોશું તો 80 કરતાં વધુ રન એક તો અહીંયા 96 વિરાટે કરેલા છે, શિખર ધવને 90 કરેલા છે અને રોહિત શર્માએ 89 રન કરેલા છે. આમ 3 ખેલાડીએ 80 કરતાં વધુ રન કરેલા છે. તો અહીંયા આપણે લખશું 3 ખેલાડીઓ. હવે 50 કરતાં ઓછા રન કેટલા ખેલાડીઓ કરેલા છે? તો 50 કરતાં ઓછા રન 2 ખેલાડીઓ કરેલા છે. સુરેશે 38 રન કરેલા છે અને ધોનીએ 47 રન કરેલા છે. તો અહીંયા આપણે લખશું 2 ખેલાડીઓ. ધોનીના અડધી સદી કરવા કેટલા રન ખૂટ્યા? તો અહીંયા 50માંથી આપણે 47 બાદ કરશું તો 3 રન ખૂટ્યા, એટલે કે આનો જવાબ 3 આવશે. હવે આવી રીતે અહીંયા પ્રશ્ન નંબર 3 આવે છે. 3ની અંદર અહીંયા આપણને એમ કીધું છે કે નીચેની સંખ્યાઓ શબ્દમાં લખો, ઇન વર્ડ્સ, એટલે કે આને આપણે શબ્દમાં લખવાની છે. તો અહીંયા પહેલું વહેલું જ છે 169. તો આ બાળ મિત્રો એને આ રીતે લખવાનું 169. એના પછી આવે છે 190. એના પછી આવે છે 103, 124, અહીંયા 145, 145, અહીંયા આવશે 183, અહીંયા આવશે 108, અહીંયા આવશે 162, 162, અહીંયા આવશે 144, અહીંયા આવશે 110, 110, અહીંયા આવશે 193 અને અહીંયા આવશે 200, 200 પૂરા.
તો આ રીતે કોઈ પણ સંખ્યા અંકમાં આપેલી હોય તો આના શબ્દમાં આ રીતે આપણે લખી શકીએ. સંખ્યા જે આપેલી છે ચોથા પ્રશ્નની અંદર, નીચેની સંખ્યાઓ અંકમાં લખો, એટલે કે શબ્દમાં આપેલી છે ને આપણે એને અંકમાં લખવાના છે. તો અહીંયા 113, તો આપણે અહીંયા અંકની અંદર 113 લખવાના છે. હવે ડાયરેક્ટ કોઈ વસ્તુ જો તમને ન ખબર પડે તો પહેલાં અહીંયા શું કીધું છે? 100, એટલે કે અહીંયા 100 કરવાના, પછી અહીંયા પ્લસ કરવાનું, પછી 13 કરવાના, પછી આનો આપણે સરવાળો કરશું તો 113 આ રીતે બનશે. બરોબર? હવે જો આ રીતે ડાયરેક્ટ લખતા તમને ન આવડે તો આવી રીતે સરવાળો કરી ને પછી તમારે ખાલી જગ્યા પૂરવાની, કે જેથી કરીને તમારી જે ખાલી જગ્યા છે એ ક્યારે પણ ખોટી ન પડે. અહીંયા 150 કીધું છે તો અહીંયા 150 આ રીતે લખવાનું છે. એવી રીતે અહીંયા 108 કીધું છે તો 108 આ રીતે લખવાનું છે. અહીંયા ત્રીજા દાખલાની અંદર 148 કીધું છે તો 148 આ રીતે લખવાનું છે. આગળ જોઈએ, અહીંયા પાંચમા દાખલાની અંદર 187 કીધું છે તો 100 એટલે પહેલાં 1 લખવાના અને પછી 87 લખી નાખવાના. અહીંયા 109 કીધું છે તો પહેલાં 100 લખવાનું, પછી 0 9 કરવાના, એટલે 109 આ રીતે બની જશે. એવી રીતે સાતમા દાખલામાં 120 કીધું છે તો પહેલાં 1 લખવાનું ને પછી 20 લખવાના, એટલે 120 બની જશે. 168 તો પહેલાં 1 લખવાનું, પછી અહીંયા 68 લખવાના. એવી રીતે 195 તો 1 લખવાનું અને પછી 95 લખવાના છે. 191 તો 1 લખીને અહીંયા 91 લખવાના છે. 164 એટલે 1 લખી ને પછી 64 લખવાના છે. 174 એટલે 1 લખીને અહીંયા 74 લખવાનું છે. એટલે આ રીતે કોઈ પણ સંખ્યાને અંકમાં લખવાની હોય, શબ્દમાં આપેલી હોય અને આપણે અંકમાં લખવાની હોય તો આ રીતે આપણે લખી શકીએ છીએ. હવે આવે છે પ્રશ્ન નંબર 5, નીચેની સંખ્યાઓનો વિસ્તાર કરો. એટલે કે એને આપણે 100, દશક અને એકમની અંદર આપણે છૂટા પાડવાના. આપણને ખબર જ છે કે અહીંયા આપણે જમણી સાઈડની અંદરથી જોવાનું કે પહેલો અંક જે હોય એને એકમનો અંક કહેવાય, એના પછીનો હોય એને દશકનો અંક કહેવાય અને એના પછીનો જે અંક છે એને 100નો અંક કહેવાય. તો અહીંયા આપણે ખાલી જગ્યા પૂરવાની હોય આ રીતની, તો પહેલાં અહીંયા એકમમાં 7 લખવાના રહેશે, દશકની અંદર 1 લખવાનું રહેશે અને 100ની અંદર પણ 1 લખવાનું રહેશે. એવી રીતે અહીંયા એકમનો અંક 4 છે તો અહીંયા 4 લખવાના રહેશે, દશકમાં 3 લખવાના રહેશે અને 100ની અંદર 1 લખવાનું રહેશે. ત્રીજા દાખલાની અંદર એકમમાં 5 લખવાના રહેશે, દશકની અંદર 8 લખવાના રહેશે અને 100ની અંદર 1 લખવાનું રહેશે. એવી રીતે ચોથા દાખલાની અંદર એકમમાં 2 લખવાના રહેશે, દશકમાં 0 લખવાનું રહેશે અને 100ની અંદર 1 લખવાનું રહેશે. પાંચમા દાખલાની અંદર એકમની અંદર 2 લખવાનું રહેશે, દશકમાં 9 લખવાનું રહેશે અને 100ની અંદર 1 લખવાનું રહેશે. એવી રીતે છઠ્ઠા દાખલાની અંદર એકમમાં 8 લખવાનું રહેશે, દશકની અંદર 6 લખવાનું રહેશે અને 100ની અંદર 1 લખવાનું રહેશે. તો આ રીતે આપણે કોઈ પણ સંખ્યા હોય એને આપણે વિસ્તરણ કરી શકીએ. હવે અહીંયા વિસ્તરણ કરેલું છે, વિસ્તારેલી જે સંખ્યા છે એને આપણે અંકમાં ભેગી કરીને લખવાની છે. તો અહીંયા 100ના સ્થાન ઉપર 1 છે, દશકના સ્થાન ઉપર 4 છે અને એકમના સ્થાન ઉપર 5 છે. આ સંખ્યા આપણે સીધે સીધે લખી શકીએ. અહીંયા 1, 4 અને 5 એટલે કે 145 બની જશે. એવી રીતે અહીંયા 1, 3 અને 7 એટલે કે 137 બની જશે. એવી રીતે અહીંયા 1, 0 અને 4 એટલે કે 104 બની જશે. એવી રીતે અહીંયા 1, 8 અને 0 એટલે કે 180 બની જશે. એવી રીતે અહીંયા 1, 6 અને 1 એટલે કે 161 બની જશે. એવી રીતે અહીંયા 1, 7 અને 3 એટલે કે 173 બની જશે. તો વિદ્યાર્થી મિત્રો, આ એકદમ આસાન રીતે હું તમને સમજાવી રહ્યો છું, શીખડાવી રહ્યો છું. તમારે આને શીખવાનું છે, ડાયરેક્ટ પાઠ્યપુસ્તકમાં પૂરવાનું નથી. અને જો તમને આ આવડી જશે તો તમે ગમે તેવી પરીક્ષાની અંદર પણ આ દાખલા પૂછાશે તો તમે આસાનીથી લખી શકશો. અહીંયા જો 135માં એકની સ્થાન કિંમત, તો અહીંયાથી જોવાનું એકમ, દશક અને 100, એટલે કે એકની સ્થાન કિંમત 100 છે. એવી રીતે ત્રણની સ્થાન કિંમત તો કે એકમ અને દશક ઉપર છે એટલે કે અહીંયા 30 આવશે. અને પાંચની સ્થાન કિંમત એકમ ઉપર છે એટલે 5 જ રહેશે. એવી રીતે બીજા દાખલાની અંદર એકની સ્થાન કિંમત તો અહીંયા પણ 100 જ રહેશે. 0ની સ્થાન કિંમત તો કે દશક ઉપર છે પણ 0 જ છે એટલે કે 0 જ રહેશે. અને 7ની સ્થાન કિંમત તો એકમના અંક ઉપર છે તો અહીંયા 7 જ રહેશે. એવી રીતે એકની સ્થાન કિંમત તો અહીંયા 100 રહેશે, 6ની સ્થાન કિંમત 60 રહેશે અને શૂન્યની શૂન્ય જ રહેશે. એવી રીતે અહીંયા 100ની એકની 100 રહેશે, ત્રણની તો કે 30 રહેશે અને નવની તો કે 9 રહેશે. એવી રીતે અહીંયા 100ની સ્થાન કિંમત 100 જ, એકની સ્થાન કિંમત 100 રહેશે, ચારની સ્થાન કિંમત અહીંયા 40 રહેશે અને 6 એકમના સ્થાન ઉપર છે તો એની 6 જ રહેશે. એવી રીતે અહીંયા એકની સ્થાન કિંમત 100 રહેશે, નવની સ્થાન કિંમત 90 રહેશે અને આઠની સ્થાન કિંમત એકમ ઉપર છે તો 8 જ રહેશે. હવે અહીંયા આવે છે મણકા ઘોડીના આધારે સંખ્યા નક્કી કરો. તો આ તો એકદમ આસાન છે. જો અહીંયા જે મણકા જેટલા આપેલા છે, મણકા ઘોડીની અંદર જે મણકા આપેલા છે ગણીને સંખ્યા તમારે અહીંયા લખી નાખવાની છે. તો જો પહેલા આપણે એકમનું જોઈએ તો કેટલા મણકા છે? તો કે 1, 2, 3, 4, 5 અને 6. તો અહીંયા 6 લખવાના. એવી રીતે અહીંયા દશક ઉપર 1, 2, 3 ને 4 આપેલા છે તો 4 લખવાના અને 100 ઉપર 1 આપેલું છે તો અહીંયા 1 લખવાનું છે. એવી રીતે એકમની ઉપર અહીંયા બીજા દાખલાની અંદર 3 આપેલા છે, દશકની અંદર 1, 2, 3, 4, 5 ને 6 એટલે 6 આપેલા છે અને 100 ઉપર 1 આપેલું છે. તો જે સંખ્યા બનશે તે 163 બનશે. પહેલા દાખલાની અંદર 146 બને છે, જ્યારે બીજા દાખલાની અંદર 163 બને છે. એવી રીતે ત્રીજા દાખલાની અંદર આપણે મણકા ઘોડીની આધારે મણકાને જોઈએ તો કે 1, 2, 3, 4, 5, 6, 7 ને 8 છે, તો એકમ ઉપર 8, દશક ઉપર 3 અને 100 ઉપર 1, એટલે કે 138 બને છે. એવી રીતે ચોથા દાખલાની અંદર અહીંયા એકમ ઉપર 1, 2, 3 અને 4 આપેલા છે, દશક ઉપર 2 આપેલા છે અને 100 ઉપર 1 આપેલા છે, એટલે કે 124 બને છે. ચાલો, એના પછીનું આપણે પાછળનો પેજ જોઈએ. તો જો બાળ મિત્રો, અહીંયા પાંચમા દાખલાની અંદર પણ અહીંયા એ જ મણકા ઘોડી અહીંયા આપણી નજર સમક્ષ આપેલી છે. તો એની અંદર આપણે જોઈએ તો જો એકમના અંક ઉપર અહીંયા 1, 2, 3, 4 ને 5 છે, તો અહીંયા 5 મૂકશું. દશક ઉપર તો કે 1, 2, 3, 4 ને 5 છે, તો 5 મૂકશું અને 100 ઉપર 1 છે, એટલે 155 આપણને આનો જવાબ મળે છે. એવી રીતે અહીંયા એકમ ઉપર એક પણ મણકો નથી, તો અહીંયા આપણે 0 મૂકશું. દશક ઉપર અહીંયા જોઈએ 1, 2, 3, 4, 5, 6, 7 અને 8 છે, તો અહીંયા આપણે 8 મૂકશું અને 100 ઉપર 1 છે તો 180 બને છે. એવી રીતે અહીંયા એકમ ઉપર એક જ મણકો છે. દશક ઉપર ગણીને જોઈએ 1, 2, 3, 4, 5, 6, 7, 8 ને 9, તો અહીંયા આપણે 9 મૂકશું અને 100 ઉપર 1 છે, એટલે કે 191 બને છે. અહીંયા એકમ ઉપર જોઈએ આપણે તો 1, 2, 3, 4, 5, 6, 7 ને 8 મણકા થાય છે. દશક ઉપર એક પણ નથી, એટલે કે 0 છે અને 100 ઉપર 1 છે, તો આ જે સંખ્યા બને છે તે 108 આપણને મળે છે. હવે એના પછીનો જે દાખલા નંબર 9 આવે છે એનું આપણે જોઈએ તો નીચેની સંખ્યાઓમાં સૌથી નાની સંખ્યા ઉપર આપણે રાઉન્ડ કરવાનું છે તથા સૌથી મોટી સંખ્યા હોય ત્યાં આપણે પેટી કરવાની છે. તો અહીંયા પહેલા દાખલાની અંદર સૌથી નાની સંખ્યા પહેલે જ આપેલી છે અને એ 89 છે, તો એના પર આપણે રાઉન્ડ કરી દઈશું. હવે આપણે આમાંથી સૌથી મોટી સંખ્યા શોધીએ તો અહીંયા સૌથી મોટી સંખ્યા આપણને 183 દેખાય છે, તો એની ઉપર આપણે પેટી બનાવશું. એવી રીતે બીજા દાખલાની અંદર આપણે જોઈએ તો જો અહીંયા 100ની ઉપર બધામાં એક એક આપેલું છે, પછી દશકનો અંક જોવાનું, તો અહીંયા 2 આપેલા છે, અહીંયા 3 આપેલા છે, અહીંયા 4 આપેલા છે, અહીંયા 5 આપેલા છે અને અહીંયા 7 આપેલા છે. તો દશક ઉપર સૌથી નાની સંખ્યા 2 આપેલી છે, તો આ નાની સંખ્યા સૌથી 127 બનશે, જ્યારે સૌથી મોટી સંખ્યા છે 177 બનશે. નાની સંખ્યા ઉપર આપણે રાઉન્ડ કરવાનું છે અને મોટી સંખ્યા ઉપર આપણે પેટી કરવાની છે. એવી રીતે અહીંયા ત્રીજા દાખલાની અંદર આપણે જોઈએ તો અહીંયા 121 છે, અહીંયા 111 છે, 141 છે, 161 છે અને 191 છે. એમાં 111 છે સૌથી નાની સંખ્યા છે, એની ઉપર આપણે રાઉન્ડ કરશું અને 191 જે છે એ સૌથી મોટી સંખ્યા છે, તો તેની ઉપર આપણે પેટી કરશું. હવે એના પછીના દાખલાની અંદર આપણે જોઈએ તો અહીંયા 106 આપેલા છે, 189 છે, 179 છે, 169 છે, 107 છે. તો 106 છે એ સૌથી નાની સંખ્યા છે, તો ત્યાં આપણે રાઉન્ડ કરશું અને સૌથી મોટી સંખ્યા 189 છે, તેની ઉપર આપણે પેટી કરશું. તો આ રીતે નાની સંખ્યા અને મોટી સંખ્યાને આપણે ઓળખી અને એની ઉપર રાઉન્ડ અને પેટી કરવાની છે. હવે આવે છે તરત પહેલાંની સંખ્યા, એટલે કે પહેલાંની સંખ્યા એટલે કે 130ની પહેલાં કઈ સંખ્યા આવે, તો આપણને તરત જ ખબર હોવી જોઈએ કે ભાઈ 130 જે આપેલા છે તો 30ના પહેલાં 29 આવે, તો અહીંયા આપણે 129 લખશું. એવી રીતે બીજા દાખલામાં 175 છે તો એના પહેલાં કઈ સંખ્યા આવે તો 174 આવે. એના પહેલાં જે સંખ્યા અહીંયા 191 આપેલી છે તો એના પહેલાંની સંખ્યા કઈ આવશે? તો કે 190 આવશે. અહીંયા 149 છે તો આપણે 148 લખશું. એવી રીતે અહીંયા 156 છે તો અહીંયા 155 લખશું. અહીંયા 117 છે તો 116 લખશું. 110 છે તો 109 લખશું. અહીંયા 186 છે તો આપણે 185 લખશું. એવી રીતે અહીંયા 160 આપેલા છે તો અહીંયા આપણે 159 લખશું. અહીંયા 200 આપેલા છે તો 199 લખશું. 176 આપેલા છે તો 175 લખશું અને અહીંયા 138 આપેલા છે તો 137 લખશું. હવે આવે છે તરત પછીની સંખ્યા એટલે કે આફ્ટર નંબર, તો આપણે એ જોઈએ તો એકસો ને અહીંયા 69 આપેલા છે તો એના પછી 170 આવશે. અહીંયા 175 પછી 176 આવશે. અહીંયા 132 પછી 133 આવશે. અહીંયા 127 પછી તો કે 128 આવશે. એવી રીતે અહીંયા 103 પછી 104 આવશે. 140 પછી 141 આવશે. એકસો ને અહીંયા 97 પછી 198 આવશે. 154 પછી 155 આવશે. 149 પછી 150 આવશે. 166 પછી કેટલા આવે વિદ્યાર્થી મિત્રો? ચાલો તમે જ બોલો. હા, વેરી ગુડ, 167 આવશે. હવે 115 પછી કઈ સંખ્યા આવશે? શાબાશ, 116 આવશે. 182 પછી કઈ સંખ્યા આવીએ? વેરી ગુડ, હવે 183 આવશે.